કવિચંદ, એ જ સિંધના સુમરા આજે વીસ વીસ વર્ષના વેરને તાજા કરવા આજ કેરા કોટનું ધણ હાંકીને ગયા છે. મારે એમની પાછળ જવું જોઈએ. આપ તો જાણો છો કે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનું રક્ષણ કરવું એ જ મારો સત્ય ધર્મ છે. કવિચંદ, રાજ કચેરીની અંદર હર હંમેશને માટે મારો પુત્ર હરપાલ દે મકવાણો પાય વંદન કરવા જરૂર આવે છે, એ પણ જાણો છો. એને આ વાતની જાણ ન થવી જોઈએ, કારણ કે હરપાલ દે મકવાણા હજુ ઉગતો બીજ છે, કેરા કોટું ભવિષ્ય છે.
મહારાજ,
આજ તમારા બાપુ એ જ સિંધના સુમરાની પાછળ પડ્યા છે.
મહારાજ, હરપાલ દે મકવાણાનો વાળ પણ વાટકો નો થાય. મહારાજ જાઓ, આજ તમને કવિરાજનું વચન છે મહારાજ.
જોજો કવિચંદ, હરપાલ દે મકવાણા હજુ ઉગતો બીજ છે, એમ જ આ કેરા કોટનું ભવિષ્ય છે, ન થવાની થશે. જો કવિચંદ મળશું તો આજ ભવની અંદર મળશું, નહીતર હવે ભવે ભવના મેળાની અંદર મળશું. હવે તો સેલા શેર રામ રામ.
એ છેલ્લા છે રામ રામ મહારાજ, તમને છેલ્લા છે રામ રામ. આજ છેલ્લા છે રામ રામ મહારાજ, તમને છેલ્લા છે રામ રામ. મહારાજ, સિંધનો સુમરો બહુ દગાખોર છે, ચેતીને ચાલજો, પાછળથી ઘા કરશે. આજ છેલ્લા છે રામ રામ. સોને કી છડી રૂપે કી વસાર ઝેરિયન કા જામા કરતે કે રાગો તો મહીપતિ હરપાલ દે મકવાણા ને જાજી ખમાત જાજી ખમાત.
અરે સરસ્વતી કરી સહાય છે, માં સરસ્વતી કરી સહાય છે. આજ વેદ બંધે વંચાય છે માં શક્તિ કર્યા પ્રતાપ છે. અરે આજે આવા કાર્ય સગડા થાય છે. અરે જે સેવા કરે ગૌ માતની એ આજે પારકી થાપણ ખાય છે. નિંદા કરે ગૌ માતની એનું જલેબુર થઈ જાય છે. પણ હું કોણ કે કચ્છ કરે કોને મહીપતે keshar Makwana એક એક સંતાન. અરે હનુમાનને નામ છે મારો. પણ દરરોજના નિત્ય નિયમ પ્રમાણે જ્યારે રાજ્ય કચેરીની અંદર મારા પિતાશ્રીને પાય વંદન કરવા આવે ત્યારે મારા પિતાશ્રી સ્વામીના સિંહાસન પર હાજરી હોય છે. પણ આજ મને ગેરહાજરી કેમ જણાય છે? ચાલ સામે ઉભે કવિરાજને પૂછું, કવિરાજ, હરપાલના જાજા કરી તમને જય.
જય mataji બેટા હરપાલ.
કહો કવિરાજ, તમોને ખબર છે મારા નિત્ય નિયમ પ્રમાણે જ્યારે આ રાજ્ય કચેરીની અંદર મારા પિતાશ્રીને પાયવંદન કરવા આવું, છત્રીસ કડીના રાજભૂતો બેઠા હોય, શામ શામામ કસુબા બિરદાવતા હોય, અરે મારા હમ તારા હમના નાજ થતા હોય, અને આવીને મારા પિતાશ્રીને પાયવંદન કરું છું, પણ આજ મારા પિતાશ્રીની ગેરહાજરી કેમ?
બેટા હરપાલ, રાજનું કોઈ અંગત કામ માટે તારા પિતાશ્રી ગયા છે બેટા, ઘડીક આરામ કરો, હમણાં તમારા પિતાશ્રી આવે પછી બેટા પાયવંદન કરજો.
શું કહો છો કવિરાજ? જો રાજનું અંગત કામ હો તો રાજમાં નોકર ચાકર ઘણા છે, અંગત કામ હોય તો હરપાલને જરૂર જાણ હોય છે. જે હોય તે સત્ય કહો, મારા પિતાશ્રી અત્યારે ક્યાં?
બેટા હરપાલ, રાજમાં નોકર ચાકર તો ઘણા હોય, પણ અંગત કામ માટે તારા પિતાશ્રીને જ જવું પડે બેટા. ઘડીક આરામ કરો, હમણાં તમારા પિતાશ્રી આવે પછી બેટા પાયવંદન કરજો.
નહીં કવિરાજ, આપના મુખ પરની ઉદાસી મને સાફો સાફ બતાવી રહી છે કે આપ મારાથી વાતને છુપાવો છો, પણ જો મારા પિતાશ્રી ક્યાં ગયા એ સત્ય ના કહો તો જોગવાયલા તમને.
એ બેટા હરપાલ, ગઢવી ચારણનો દીકરો છું બેટા, અમારી માના સોગન અમે ન ખાય.
હા કવિરાજ,
અરે અમારા ગળા ઉપર કરવા તો મેલાવી દો, અમે મરી જાય, પણ અમારી માના હમ અમે ન ખાય. તો સાંભળજે બેટા, તારી છાતી ઉપર માણાનો પાણો મૂકીને સાંભળજે કે તારા પિતાશ્રી ક્યાં ગયા છે.
હા કવિરાજ, કહો કવિરાજ, ક્યાં ગયા?
અરે સિંધનો હમીર સુમરો કચ્છ કેરા કોટું ધણ વારીને ગયો છે, તારા પિતાશ્રી એની પાછળ પડ્યા છે.
અરે શું કહો છો કવિરાજ? એ સિંધનો હમીર સુમરો અકડા કોટના ધનને હાકીને જાય છે, મારા પિતાશ્રી એમની પાછળ ગયા. પણ કવિરાજ, આપ તો જાણો છો કે મારા પિતાશ્રીની વૃદ્ધ ઉંમર છે અને સિંધના સુમરો દગાખોર છે, મહા અનર્થ સર્જાય તે પેલા મારે પણ મારા પિતાશ્રીની પાછળ જવું જોઈએ.
બેટા હરપાલ, આ ગઢવી ચારણ એ જ સાંભળવાની ઈચ્છા હતી, ક્યાંક દીવા વાહે અંધારું તો નથી ને, બાકી ત્રીજી પેઢી તો ત્રિકમ હોય.
કહો કવિરાજ,
પણ બેટા હરપાલ, જાઓ રાજી ખુશીથી જાઓ, પણ મારી એક વાત સાંભળતો જા બેટા હરપાલ, કે આપણી જનતા મારી મારી માર્મિક વાત સાંભળ બેટા, કે આપણી જનતા
કહો કવિરાજ, કહો કવિરાજ,
આપણી માં gayu દોવા બેહે ને બેટા, એટલે આચળ ઉપર પાણીની છાલક મારે બેટા.
હા કવિરાજ. કવિરાજ, આપના મર્મ શબ્દમાં સમજો નહીં, વિસ્તારથી વાતને માંડો જેથી હરપાલને ખબર પડે. કવિરાજ,
અરે આપણી જનેતા આપણી માયું gayu દોવા બેહે ને એટલે આચળ ઉપર પાણીની છાલક મારે.
અરે શા માટે?
અરે આચળ ઉપર ઈતેડી નામનું જંતુ બેઠું હોય બેટા.
એટલે
આચળ ઉપર ઈતેડી નામનું જંતુ બેઠું હોય બેટા. પાણીની છાલક મારે, ઈતેડી નામનું જંતુ બેઠો હોય. પણ આપણી માં જ્યારે ગાય દોતી હોય ને બેટા, તો એ આચળમાંથી દૂધની ધારા પણ વહેતી હોય બેટા.
હા કવિરાજ, એટલે કવિરાજ,
ઈતેડી નામનું જંતુ બેઠું હોય ને આચળમાં, એ આચળમાં આપની માં ગા દોતી હોય ને તો દૂધની ધારા પણ વહેતી હોય.
હા કવિરાજ, હા
પણ ઈતેડી નામનું જંતુ છે ને બેટા, ઉસ્તાદ, ઈતેડી નામનું જંતુ છે ને બેટા, ઈ દૂધ નો પીએ.
હા કવિરાજ, અરે તો
ઈતેડી નામનું જંતુ છે ને ઈ દૂધ નો પીએ, ઈ લોહી પીએ.
એટલે
મારા દીકરા જે આપણા જગતમાં લોહી પીવા આવ્યા હોય ને ઈ લોહી પીએ, ઈ દૂધ નો પીએ. ઉસ્તાદ શાબાશ.
અરે કવિરાજ, હવે તો જનતા તના બનતા પડે, સત્તા બધાના છૂટ છે. સિંધ પતિ તેની જિંદગી આ હરપાલને હવે લૂંટ છે. જોઉં છું સુમરો આ સિંધના પટાંગણમાં ક્યાં સુધી રહે છે. ચાલ એનું પગલે પગલું દબાવું, સિંધના સુમરાને ઠાવર મારું, ગાયોના ધણને કેકોટ રવાના કરું, તો જ હરપાલ મકવાણો.
એ જોજે ધન જાતા યુદ્ધની ધરાયું પલટતા અને બધાય તેથી ચાલીએ દેતા જોને એ જ ચાલ. એ ઈ તો ટણે રે તાણા જોને મોતના. એ કવિ કેમાં કોણ રે રંગ ને આજ કોણ રા. એ કાતો મરી જાજો ને કાતો તમે માર દો, મરી દો, કાતો મરી જાજો ને ગમે તમે મારજો, તમે મારજો. અને કા પીઠનો ધરજો તેની લગાર. એ નકર તારી સૈયરું મેણા બોલશે. અરે રે તું તો કાયર ઘરની નાર, એ તું તો કાયર. વિરમભાઈ નું સ્વાગત કરશે સાંભાઈ સામતભાઈ સરસિયા.
મોમિયાભાઈ ખીટ એમનું સ્વાગત કરશે દેવાભાઈ સરસિયા. બધે તાલીઓના ગડગડાટથી વધાવો મારા બાપલિયા, આપણી સમાજના જ છે બધા. બુદ્ધાભાઈ ખીટ એમનું સ્વાગત કરશે લખુભાઈ સરસિયા. વાસાભાઈ ઝાપડા એમનું સ્વાગત કરશે રામાભાઈ સરસિયા. હરિભાઈ જાદવ એમનું સ્વાગત કરશે રામાભાઈ સરસિયા. મચ્છાભાઈ એમનું સ્વાગત કરશે ભૂપતભાઈ સરસિયા. બધે તાલીઓના ગડગડાટથી વધાવો. ગંધાભાઈ ટોઈટા એમનું સ્વાગત કરશે સામતભાઈ સરસિયા. હરદાભાઈ બાંભવા એમનું સ્વાગત કરશે ખોડાભાઈ સરસિયા. બાબુભાઈ વિરાણી સ્ટેજ ઉપર આવી જાઓ મારા બાપલિયા. દેવાજભાઈ બાંભવા સ્ટેજ ઉપર આવી જાઓ.
એમનું સ્વાગત કરશે ગોબરભાઈ.
બાબુભાઈ વિરાણીનું સ્વાગત કરશે ગોબરભાઈ સરસિયા.
બિપિનભાઈ ભંડેરી, એનું સ્વાગત અમિતભાઈ બોલો. બિપિનભાઈ ભંડેરી બોલો.
બિપિનભાઈ ભંડેરી,
અમીરભાઈ બોલાવી બીજું બેઠા કરશન બોલો, કરશનભાઈ બોલો.
કરશનભાઈ આવી જાઓ બિપિનભાઈનું સ્વાગત કરવા. ભરતભાઈ સરસિયા સ્ટેજ ઉપર આવી જાઓ મારા બાપલિયા.
દેવાભાઈ બાંભાનું સ્વાગત ભરતભાઈ સરસિયા.
દેવાયતભાઈ બાંભવાનું સ્વાગત કરશે ભરતભાઈ સરસિયા.
સમૂહ લગ્નના હિસાબની મીટિંગ તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસને શનિવારના રોજ દલ દેવરિયા મુકામે રાખેલ છે. સર્વ જ્ઞાતિજનોને સવારે સાડા નવ કલાકે હાજર રહેવા વિનંતી. એક બોલી જાવ છું. દિનેશભાઈ વસોયાને બોલાવો. સરપંચ
દિનેશભાઈ વસોયા આવી ગયા. કરશનને બોલાવો. કરશનભાઈ સરસિયા.
દિનેશભાઈ કરશનભાઈ સરસિયાને બોલાવો.
કરશનભાઈ સરસિયા આવી જાઓ સ્ટેજ ઉપર.
દિનેશભાઈ સરસિયા, દિનેશભાઈ વસોયા સરપંચ.
દિનેશભાઈ વસોયા સરપંચ બાગલા.
હવે આ બોલી
હેલો ઉસ્તાદ આવી જાઓ. દલ દેવરિયા સમૂહ લગ્નના હિસાબની મિટિંગ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ ને શનિવારના રોજ દલદેવરિયા મુકામે રાખેલ છે. તો સર્વ જ્ઞાતિજનોએ સવારે નવ ને ત્રીસ કલાકે હાજર રહેવા વિનંતી. લિખિતન શ્રી સમૂહ લગ્ન સમિતિ દલ દેવરિયા. મારા બાપલિયા બધાએ નવ ને ત્રીસ વાગે દલ દેવરિયા તમારા સમૂહ લગ્નની મિટિંગ છે, તો હિસાબની મિટિંગ છે, તો બધાએ હાજર રહેવાનું. આવી જાઓ ઉસ્તાદ, હાલો.
મચ્છુમાના લાભાર્થી
મચ્છુ માતાજીના લાભાર્થનો ફાળો ફટોફટ થોડાક બોલ લઈ લઉં. અગિયાર હજાર રૂપિયા સ્વર્ગવાસી શ્રી નાનજીભાઈ રામજીભાઈ વિરાણી હસ્તે શ્રી શામજીભાઈ બાલુભાઈ એમના તરફથી. એકાવનસો રૂપિયા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અશોકભાઈ બુલેટ સડોદર. એકવીસો રૂપિયા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રબારી. બસો રૂપિયા વિરમભાઈ ભરવાડ શેઠવડાળા, બસો રૂપિયા કારાભાઈ સીદીભાઈ શેઠવડાળા, પાંચસો ને એકાવન રૂપિયા અરવિંદભાઈ મોહનભાઈ નાના ખડબા, પાંચસો ને પચાસ રૂપિયા શિવાભાઈ મોહનભાઈ નાના ખડબા, બસો ને એક રૂપિયા રમણીકભાઈ એગ્રો શેઠવડાળા, એકસો ને એકાવન રૂપિયા દિનેશભાઈ નાનજીભાઈ ભંડેરી ભોજાબેડી, બસો રૂપિયા હસમુખભાઈ હસરતભાઈ કલ્યાણપુર, બસો રૂપિયા શામજીભાઈ જેરામભાઈ, બસો રૂપિયા તુલસીભાઈ દેવરાજભાઈ કલ્યાણપુર, પાંચસો રૂપિયા વલ્લભભાઈ નારાયણભાઈ કાછડિયા ભોજાબેડી, ચાર હજાર રૂપિયા હમીરભાઈ બુધાભાઈ બામથિયા, ત્રણ હજાર રૂપિયા હરદાસભાઈ બુધાભાઈ બામથિયા, પાંચ હજાર રૂપિયા રાણાભાઈ બુધાભાઈ બામથિયા, એક હજાર રૂપિયા ફોગાભાઈ બુધાભાઈ બામથિયા, એક હજાર રૂપિયા ગોગનભાઈ બુધાભાઈ ભામઠિયા, પાંચસો રૂપિયા પાંચાભાઈ બુધાભાઈ ભામઠિયા, સાતસો રૂપિયા રામ ભરોસે આવે, સો રૂપિયા નારાયણદેવ નારાયણદેવ ચાવડા બામઠિયા, પાંચસો રૂપિયા ભાયાભાઈ પરબતભાઈ બામતિયા, અગિયારસો રૂપિયા અમરસિંહભાઈ નાથાભાઈ ફસરા રિંગ પર, સો રૂપિયા કાનાભાઈ ધીરાભાઈ રબારી, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવનાબેન વિનુભાઈ તાળા ચંદ્રિકા મેડિકલ જામજોધપુર, ઘણા પૈસા આજ બોલતા હતા. પાંચસો ને એક રૂપિયા ધીરુભાઈ રૂખડભાઈ મોટી પરબડી, પાંચસો ને રૂપિયા લાખાભાઈ જગુભાઈ નાની પરબડી, બસો ને એક રૂપિયા ગીતાબેન જીવાભાઈ નંદાણા, પાંચસો ને રૂપિયા જીતેશભાઈ મોહનભાઈ વોરા વીરપર, પાંચસો ને રૂપિયા પાંચસો ને એક રૂપિયા પ્રવીણભાઈ કરશનભાઈ ખેગાડિયા ભોજાબેડી, પાંચસો રૂપિયા સામતભાઈ કાસમભાઈ આમદભાઈ કાસમભાઈ નોતિયાર ભોજાબેડી, બસો રૂપિયા રામપુરસે, સો રૂપિયા રામપુરસે, પાંચસો રૂપિયા રામભાઈ ખાણવાળા ઉપલેટાવાળા, પંચાવનસો રૂપિયા દલદેવરીય સમૂહ લગ્ન સમિતિ એમના તરફથી પંચાવનસો રૂપિયા આવે છે. પાંચસો રૂપિયા નમારામભાઈ રાજસ્થાની પાલી વાડીગારવાળા એના તરફથી પાંચસો રૂપિયા આવે છે. પાંચસો રૂપિયા રામ ભરોસે, બીજા સો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા મુનાભાઈ પાચાભાઈ જામ આંબરડી, પાંચસો રૂપિયા લાખાભાઈ મેઘાભાઈ જામ આંબરડી, એક હજાર રૂપિયા ભગાભાઈ બુદ્ધાભાઈ બમથિયા, પાંચસો રૂપિયા ચીમનભાઈ ડોસાભાઈ બામથિયા, પાંચસો રૂપિયા સલીમભાઈ ભોજાબેડી ઉપસરપંચ, બસો રૂપિયા વસરામભાઈ ગોવિંદભાઈ ભોજાબેડી, પાંચસો રૂપિયા નાગજીભાઈ દેવાભાઈ વાઘેલા. શું છે ભાઈ આમાં? પાંચસો રૂપિયા ઇકબાલભાઈ સુમરાભાઈ ભોજાબેડી, સો રૂપિયા માજી સરપંચ તરફથી આવે છે. પાંચસો રૂપિયા ભરતભાઈ જયંતિભાઈ ગેરેજવાળા શેઠવડાળા, બસો ને એકાવન રૂપિયા ગુલ મામદભાઈ ઓસમાણભાઈ ભોજાબેડી બસો ને એકાવન રૂપિયા. નૂર મામદભાઈ કાસમભાઈ ભોજાબેડી પાંચસો રૂપિયા. જયંતિભાઈ નરસિંહભાઈ ભોજાબેડી અને બસો રૂપિયા નૂર મામદભાઈ સીદીભાઈ ભોજાબેડી ભાઈ. કારણ કે અક્ષર હું ઓછો ભણ્યો છું એટલે બહુ નથી ઉકલતા. આ ક્યાં ગયા ભાઈ? પધારો. ઉસ્તાદ દ્વારા.